વિશ્વનો પહેલો વ્યક્તિ ઈડી હોલ નામનો, જેમણે 2016ની અંદર 500 કિલો વજન ઉચકીને એ સમયે સાયન્સને પણ ચેલેન્જ આપી, કેમ કે સાયન્સ એવું માનતું હતું કે વ્યક્તિ 500 કિલો વજન ઉચકી જ ન શકે, પોસિબલ જ નથી. પરંતુ જ્યારે એમને ઇન્ટરવ્યૂમાં પૂછવામાં આવ્યું કે 2016ની અંદર આ રેકોર્ડ તમે કઈ રીતે સ્થાપિત કર્યો, ત્યારે એમણે એક વાત જણાવી કે હું શરીરથી 500 કિલો વજન ઉચકતો હતો, પણ મનથી એક સિચ્યુએશનને હું જોતો હતો અને સિચ્યુએશન એવી હતી કે કારની નીચે બાળક આવી ગયું છે ને એ બાળકને બચાવવા માટે હું એ કાર ઊંચી કરી રહ્યો છું, એટલા માટે ક્યાંક મારું બ્રેઇન આ રીતે વર્ક કર્યું છે. કહેવાનો અર્થ એ છે મિત્રો કે ગાડીની ડ્રાઇવિંગ સીટ પર આપણે બેઠા હોઈએ અને સીટ બેલ્ટ ન બાંધીએ ને ત્યાં સુધી બીપ બીપ અવાજ આવે, પણ ખોટું ખોટું પણ એ સીટ બેલ્ટ જો બાંધી દઈએ ને તો ગાડીનું એન્જિન એને જસ્ટિફાય નથી કરી શકતું કે સાચું છે કે ખોટું. આપણું મગજ પણ કંઈક આવું જ છે. વિઝ્યુલાઇઝ કરીએ ને એ સાચું છે કે ખોટું એને મગજ આઈડેન્ટિફાય નથી કરી શકતું, બટ એમને રિયાલિટીને કન્વર્ટ ચોક્કસ કરે છે. તમે શું વિચારો છો એવા આવનારી કાલે બનવાના છો. આ વાત પરથી તમે શું શીખ્યા ચોક્કસથી કોમેન્ટ કરજો અને હા, આપના મિત્રની સાથે પણ આ વાતને શેર જરૂર કરજો, વિચાર જરૂર કરજો.